junagadhમાં અંબાજી મંદિરના મહંત તનસુખગીરીના નિધન બાદથી ગાદીનો શરૂ થયેલો વિવાદ શાંત થવાનું નામ જ નથી લઈ રહ્યો. મહેશગીરી અને હરિગીરી વચ્ચે ચાલી રહેલા કોલ્ડ વોરમાં રોજ વિવાદના નવા ફણગા ફૂટે છે. ત્યારે મંદિરના પટાંગણમાં બનાવાયેલા પ્રેમગીરી ભવનને લઈને વધુ એક વિવાદ સામે આવ્યો છે. જોઈએ આ રિપોર્ટમાં. તનસુખગીરીના નિધન બાદથી શરૂ થયો વિવાદ. ગાદીને લઈને મહેશગીરી અને હરિગીરી વચ્ચે કોલ્ડ વોર. ગાદીના વિવાદમાં રોજ ફૂટે છે નવા ફણગા. પ્રેમગીરી ભવનને લઈને થયો નવો વિવાદ. junagadhમાં ભવનાથ મંદિરના વિવાદમાં નવો વળાંક આવ્યો છે. મહેશગીરી અને હરિગીરી વચ્ચે ચાલી રહેલા વિવાદમાં હવે પ્રેમગીરી ભવનનો વિવાદ સામે આવ્યો છે. મંદિરના પટાંગણમાં બનાવેલા પ્રેમગીરી ભવનને લઈને બંને આકરા પ્રહારો કરી રહ્યા છે. મહેશગીરીએ મામલતદારની નિષ્પક્ષતા સામે સવાલ ઉઠાવ્યા છે. પ્રેમગીરી ભવન ભવનાથની માલિકીનું હોવાનો મહેશગીરીનો દાવો છે. તેથી હવે તેણે પ્રેમગીરી ભવનના નિર્માણની ચકાસણીની માંગ કરી છે. તો સાથે જ પ્રેમગીરી ભવન માટે આવેલા ફંડ સામે પણ મહેશગીરીએ સવાલ ઉઠાવ્યા. મહેશગીરીના આક્ષેપો સામે હરિગીરીએ મહેશગીરીને વળતો જવાબ આપ્યો છે. તેમણે કહ્યું કે ભવનાથ મંદિર કોઈની નહીં પરંતુ સરકારની મિલકત છે.
ભવનાથ મંદિરના પ્રાંગણમાં જે અત્યારે પ્રેમગીરી નામ અપાણું, પ્રેમગીરી ભવન, એ ભવનાથના માલિકીની જગ્યા છે. એટલે હવે પ્રશ્ન બહુ મોટો ઊભો થઈ રહ્યો છે કે ગેરવહીવટ કેવો થયો છે. આમાં તો મામલતદાર પણ દોષી ગણી શકાય, કેમ કે મામલતદાર વહીવટકર્તા તરીકે ત્યાં નિમાણા મામલતદારની શરતો હતી કે મામલતદારે આ બધું ચેક કરવું જોઈએ, પેટી ખુલે ત્યારે હાજર રહેવું જોઈએ, વહીવટ બધો ચોખ્ખો રહેવો જોઈએ.
जो कुछ भी है, और मैं क्या बताया कि सारा चीजें जो हैं और ये सारा के सारे सरकार के नाम थी, सरकार के नाम है, सरकार इसका मालिक था और है।
અંબાજી મંદિર, દત્ત શિખર અને ભીડભંજન મંદિરમાં વિવાદ. વહીવટદાર નિમાતા હિમાંશુગીરીના તંત્ર પર આક્ષેપ. જાણ કર્યા વિના વહીવટદાર નિમાયાના આરોપ. પોતે મંદિરમાં ટ્રસ્ટી હોવાનો કર્યો દાવો. junagadhના અંબાજી, દત્તાત્રેય શિખર અને ભીડભંજન મંદિર પર તંત્રના કબજાને લઈને પણ વિવાદ શરૂ થયો છે. દત્ત શિખરના નાના પીર બાબા હિમાંશુગીરીએ તંત્રના નિર્ણય ગેરકાયદેસર ગણાવ્યો છે. તેમણે કહ્યું કે દત્ત શિખરમાં બે ટ્રસ્ટી હયાત હોવા છતાં તંત્રએ વહીવટદાર નિમ્યા. તેમણે કહ્યું કે અંબાજી મંદિર, દત્ત શિખર અને નીલકંઠ મંદિરમાં હું ટ્રસ્ટી છું. ટ્રસ્ટી તરીકે ત્રણેય મંદિરના પુરાવા હોવાનો પણ હિમાંશુગીરીએ દાવો કર્યો.
તેમણે કહ્યું કે તંત્રએ કોઈ પણ જાણ કે નોટિસ આપ્યા વગર વહીવટદાર નિમી દીધા. કોઈ તપાસ વગર તંત્રએ કબજો કર્યાનો હિમાંશુગીરીએ આક્ષેપ કર્યો છે.
વહીવટી તંત્રએ જે કાર્ય કર્યું છે, જે કબજો કર્યો છે તે ગેરકાયદેસર રીતે છે. જે ગુરુ દત્તાત્રેય દત્ત શિખર અંબાજી મંદિરમાં વહીવટી તંત્રએ નથી અમને જાણ કરી કે નથી એની અમને કોઈ પ્રકારની નોટિસ મળેલી.
આમ તો એવું સાંભળ્યું છે કે સાધુ સંતો મોહ માયાથી પર હોય છે, પરંતુ અહીંયા તો મોહ અને માયાની જ લડાઈ છે. 5 સ્ટાર હોટલને પણ પાછળ મૂકી દે તેવા આશ્રમો અને તેની કરોડો રૂપિયાની આવક, કોઈ પણ વ્યક્તિ આ ઝાકમ ઢોળને જોઈને તેની લાલચમાં પડી જાય, પરંતુ અહીંયા તો સાધુઓ જ મિલકતો માટે છડે ચોક લડી રહ્યા છે, ત્યારે કોણ કોને સમજાવે તેવી સ્થિતિ સર્જાઈ છે. આપણે ત્યાં એક કહેવત છે કે સાધુ તો ચલતા ભલા, જેનો મતલબ કે સાધુનું આમ તો કોઈ નિશ્ચિત સ્થાન ન હોય, પરંતુ અહીંયા તો સ્થાનની જ લડાઈ છે. મહેશગીરી અને હરિગીરી વચ્ચે આશ્રમની ગાદીને લઈને કેટલાય દિવસથી બબાલ ચાલી રહી છે. રોજ નવા વિવાદો સામે આવી રહ્યા છે. લોકોને મોહ માયા ત્યાગ કરવાની શિખામણો આપતા સાધુઓને પોતાને ત્યાગ કરવાની કોઈ ભાવના નથી. સમાજમાં જ્યારે મહંતો જ મિલકતને લઈને વિવાદ કરશે તો સંસારીને કોણ સમજાવી શકશે, તે સૌથી મોટો સવાલ છે. બંને વચ્ચે જે વિવાદ ચાલી રહ્યો છે તેનો અંત સમાધાનથી લાવવામાં આવે તો સારું, કારણ કે આવી ઘટનાઓના લીધે સનાતન ધર્મને લાંછન લાગી રહ્યું છે.